અને એમાં આપણા નવું વરસ આપણું આપણું શાસ્ત્ર જો આ પોળા થાય પોળા બારસ પેલા બારસ પછી ધનતેરસ પછી કાળી સૌદશ પછી દિવાળી અને પછી નવું બરાબર પોળા બારસને ને શું માગવાનું ભગવાન પાસે માતાજી પાસે ઈ સરસ્વતી ની દિવસ છે કે હે માં અમારી મીઠી વાણી કરજે જો બારસ થી આપણા નવા વર્ષ શરૂઆત આ રીતે થાય અમને વાણી મીઠી અને મીઠી વાણી આપ એટલે મીઠું જ બોલવું હા કોયલ કોયલ આપણે કઈ હગી થાય પણ મીઠું બોલે તો આપણે ગમે ને કુ આ કોરોના માં એક બહેન મેં પૂછ્યું મેં કીધું હા કોરોના મત બધા જે લોકડાઉન વિચાર તો હવ ડાયરો ઘરે જ બેઠો તો આપણને જે ઓછી તકલીફ હતી આપણે જેટલા આપણે જે એ આપણે ઓછી તકલીફ કારણ કે આપણા મોટા ફળિયા કાંઈ નહીં તો આપણી વાડીઓ આપણા ફાર્મ હાઉસ આપણે પણ મને એ થાય જે દસ માળ ઉપર ને પંદર માળ ઉપર રહેતા થાય શું થયું છે દહ બાય દની ઓલ્ડિંગ જે રહેતા હોય હેમ બિચારા નાના માણસો એનું રહડોય પલંગ હેઠે પીડી હોય અને નાના માણસના છોકરા કેટલા હોય માઇન્ડ પાસ હાથ હોય એ બધું એક ઓરડીમાં રહ્યું ગયો છે તમે કલ્પના કરો એ તો અંબાર ડોકાતા જશે ને આવું તેમાં મેં એક ભાઈને ફોન કર્યો મેં કીધું બહાર નીકળો કે નહીં મન કે માયા ભાઈ બહાર નીકળીએ ને તો મોર બોલે એની કરતા ઘરની કોયલો ને નો હા ભળીએ લે ઘડીકમાં કોયલું થઈ ગયા બોલો વાત છે સાહેબ મીઠું બોલવું કોયલ મીઠું બોલે છે એટલે આપણને ગમે છે એના શબ્દો સમજાતા નથી શું કહેવા માંગે એ ખબર નથી આપણને પણ ગમે છે આપણે એના શબ્દો જ નથી સમજતા શું કહેતી દેતી હોય આપણને શું ખબર આપણે વાડી આંબા એઠ હોવા જાય અને આંબાની ટૂંક ઉપર બેઠી બેઠી એમ કહેવાય કોયલ ટંકા કરતી હોય અને આપણે અહીંયા ખાટલો નાખી અને જે જમાવીએ તે કહેતી હોય કે અહીંયા મિર્યો અહીંયા મિર્યો સમજાતું નથી સતા ગમે વાત સાંભળજો મારે જે હેતુ જે વાત કરો મને હું દાંત કઢાવા જ આવ્યો છું પણ એક પણ હાસ્ય એવું નહીં હોય કે વિટામિન વગર નું હોય જ હાસ્ય કરવું હોય તો કલબુ નથી આવતી એમાં હમું થાય એટેક આવે ડોહા નહીં હળવા ફૂલથી હસી લ્યો મારો ત્રણ જાતનો પ્રોગ્રામ છે સાહેબ મારો પ્રોગ્રામનો ત્રણ જ વિષય હસો જીવનમાં ત્રણ મુદ્દા આવી જાય કા હસો બીજાને હસાવો અને અમુક ની વાત હસી કાઢવાની હાહુ કઈક ખીજાય તો હસી કાઢવાનું પણ અમુક અમુક તો હાહુ એવા છે હજી પરણી દીકરી આવી હોય ને હવે જો તમે સાંભળી જો આપણે નવો મોબાઈલ લઈએ દાદા નવો મોબાઈલ લઈએ તો આપણો જે જૂનો મોબાઈલ હોય એના ડેટા એમાં આપણે ટ્રાન્સફર કરતા હોય ને બ્લૂટૂથથી એ ટ્રાન્સફર થતું હોય એની વચ્ચે અડો તો મોબાઈલ હેંગ થઈ જાય હવે સાંભળજો દીકરી પરણીને હાલી આવે છે અત્યાર સુધી એની અંદર તમામ ડેટાઓ છે ને એ બાપના ઘરના હતા અને હવે નવું જીવન ચાલુ કરે છે એ ધીરે ધીરે તમારા ઘરના ડેટા અંદર ડાઉનલોડ કરી રહી છે એની તો હેંગ જ થાય બીજું કાંઈ કરે થોડીક તો નિરાશ રાખો જે હાલી આવે છે નહીં સાલોમાં પછી એમ કે તમે હા માગતા નથી અરે એક નવી નવી દીકરી પરણીને આવી નવી નવી દીકરી પરણીને આવી ને એટલે આખો પરિવાર સારો હતો દીકરી પણ સારા પરિવારની દીકરી અને આ તમારા ગામમાં મને એક બીજું ગમ્યું દુનિયાના કોઈ પણ માણસ અમદાવાદ આવવું હોય તો આવવું તો તમારા ગામ ઉપરથી જ પડે

ક્યાંક રમવા ગયા હોય પીડ્યા હોય ચોલાણા હોય લાગ્યું હોય તો ઘરે થોડું કહેવાય ઘરે જો બાપાને ખબર પડી તો ઉલટા નાખે બે ક્યાં રખડવા ગયું તું હું તું જાઉં સુધી સારું ન થાય ને ત્યાં ત્રાહું ત્રાહું હાલવું પડે આમાં અને અત્યારે તો છોકરો પડી ગયું હોય ને ત્યાં આખો ઘર ચીકું જુ પલી ગયું માલું ચીકું ચીકું જુઓ અને પંદર પંદર મહિનાનો થાય તો ગુગુ ગુગુ હાલતો હોય બોલો તો આઠ મહિને ઠેકતો થઈ જાય ચોથા મહિને બેહતો થઈ જાય ગયા એટલે નવી નવી દીકરી ટૂંકમાં પરણીને આવી એટલે ઘર સારું હતું એટલે પણ બે ત્રણ દિવસ થઈ ગયા એટલે દીકરીને એમ થયું કે મારે ધીરે ધીરે ઘરનું કામ હવે સંભાળવું જોઈએ મારે ત્રણ દિવસ થઈ ગયા હવે મારે ઘરનું કામ થોડું થોડું લેવું જોવે એટલે શરૂઆત કરી રસોડાથી રસોડામાં નણંદ રોટલા કરતા હતા ભાભીએ કીધું કે નણંદભાઈ ઊભા થઈ જાઓ કે કેમ મને રોટલા કરવા ગયો રસોઈ હું કરીશ નણંદ સારા હતા એને કીધું કે ના ના ભાભી હમણાં તમે હરો ફરો હજી તમારા હાથની મહેંદી નથી સુકાણી પછી તમારે જ જ કરવાનું કરવાનું છે ને પરણીને જાય આખા કામ તો તમારે પણ તમે હજી બે ત્રણ હરો ફરો હું હું રોટલા કરું છું હામ હામો વિવેક છે ને તા તો પણ ભાભી થોડાક ડોઠ હો નાઈ નાઈ નણંદ ઉભા થઈ જાઓ ઊભા ન થાવ તો તમારા ભાઈ છે સોગંદ એટલે નણંદે કીધું તો આવો અમરો પધારો ભાભી મળ્યા રોટલા કરવા જો તમે તમામ રસોઈ ચોપડીમાં વાંચીને શીખી શકો ટીવીમાં જોઈને શીખી શકો પણ બે રસોઈ એવી છે એ ચોપડીમાં વાંચવાથી ન શીખી શકાય ટીવીમાં જોવાથી ન શીખી શકાય એક લાપસી અને બીજો રોટલો એ તો જેની માને આવડતું હોય ને એની દીકરીને આવડે એમાં બીજું ન આવે સાહેબ તમારે જ્યાં લખો ત્યાં લખી લેજો હા આવડતા હોય ને તો એવી ભાચી પડે રાજસ્થાનના શિલ્પકારની શિલ્પકાર ની તાકાત નથી કે એવી ભાચી પડે અને ત્રાંબાના પતરા જેવો નકર ભમરા પડે અને લાપસી હો મા ઉમિયાની કૃપા હોય એ માવું ને એવી લાપસી આવડે કે આમ ફૂંક મારો તો કણકણ ઉડી જાય નકર લાપસી નું આખું કુટુંબ ભેગું રહે અને અમારે તો હિતેશ દાદા અમારે તો રોજ રોજ બહાર જ જમવાનું ને અમારા કલાકારોને તો રોજ જ્યાં પ્રોગ્રામ હોય ત્યાં નીકળી જવાનું એનો અમારો એક દાખલો અમે કામ બાકી રહી બે ભાઈઓ એના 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 પપ્પાના નાખતા હતા હતા કરીને કોળિયા નાખતા કાગડો આવ્યો કાગડો આવ્યો પણ કાગડો ધ્રુજ્યો બહુ મકાનના નળિયા મળ્યા ખખડવાઓ એટલો કાગડો ધ્રુજવા મળ્યો એટલે મોટા ભાઈ નાના ભાઈને કીધું કીધું ભાઈ હા બાપા ખાહે નહીં બાપા જમવાના નથી તો એ તો ઓલાય ભાઈએ કીધું કે ના ભાઈ એ તો મને ખબર છે બાપા ખાહે નહીં કારણ કે એને ઘરનું ભાઈવું જ નથી રોજ તારા બાપે પ્રોગ્રામ જ કર્યા હાવ તાકે ભલે પણ ખાય નહીં ભલે જમે નહીં પણ પપ્પા એટલા બધા ધ્રુજે કેમ તાકે બાને ફાળી ગયો ફળિયામાં કાગડા છે પછી ભાળી જાય ત્યારે ધણેલાટી સુટક્યું છે તે કેવા લાડ લડાવ્યા છે કયો એટલે દીકરી ટૂંકમાં અમે વાત કરી વચ્ચે વાત કરી અમે એક જગ્યાએ જમવા બેઠા તો બેને કંઈક પીરસ્યું કે લબ લબ થાળીમાં પડ્યું હું હતું એમને ખબર ન પડી બોલું તમારા મગન ઉતાવળો ઉમર પ્રમાણે એણે એમ થાળીમાં હાથ નાખ્યો પણ થાળી થાળીને ઓલી લાળ થઈ હો આમ હારો હાર થાળી આવી એટલે એક આછે થાળી પકડી પછી થાળીના કોરે આવીને બધું કાપ્યું પછી તો બીજું હતું શાક રોટલા ને એવું અમે જમ્યા એ ત્રીજી વાર બેન પીરસવા આવ્યા ત્યારે બોલે લાપસી આપું ત્યારે ખબર પડી આ લાપસી હતી આવી લાળાળી લાપસી એટલે ત્રીજી વાર નીકળ્યા કીધું કે લાપસી ગયા જોવે છે કોઈને લાપસી તા મગનભાઈ બોલ્યો મને આપો અરે મેં મગના મરી જાઓ આ ન ખવાય મગન સગન થઈ જાય મને કે ખાવી ક્યાં હું તો હાંઢિયો બનાવું ડોકમાં ઘટે હકીકત છે અમુકના તો રમકડા જ બનાવવાના હોય એટલે ભાભી રોટલા કરતા હતા એ ભાભી રોટલા કરતા હતા જેવો રોટલો તૈયાર થઈ જાય એટલે નણંદ રોટલો બહાર લઈ જાય બાર રોટલા બહાર લઈ ગયા બાર રોટલા ગયા તેરમા લોટનો પીંડો હાથમાં હતો ભાભીને પરસ્યો વળી ગયો કે આ ધંધો ન કર્યો તો સારું હતું તેરમો રોટલો લેવા માટે નણંદ આવ્યા ત્યારે ધીમેક ધીન ભાભીએ પૂછ્યું કે નણંદબા બા બાર મહેમાન કેટલું જમે કે મહેમાન કોઈ નથી ભાભી મહેમાન તો બે જ ઈચ્છા ગયા તાકે તો જમે કેટલા આખું ઘર એ ક્યારે જમવા બેહી ગયું કે ના હજી તો આખું ઘર બાકી છે તાકે તો જમે કેટલા તાક હું એટલે તમને કહેતી હતી ભાભી હમણાં હરો ફરો અને ઘરને પેલા ઘરના સભ્યોને જોવો કે પણ એ તો વાત સાચી પણ આ જમે કેટલા કે એકલો કે પણ નણંદબા તમે બાર રોટલા લઈ ગયા તા કે અઢારે તો તારો ડોહો આડો પડે હજી ખાહે

આવા રૂડા કાર્યો થતા હોય અને એની અંદર જેથી કોઈ પણ માણસ પોતાનું દાન આપતો હોય ને શ્રી સુપ્ત પાઠ પૂરો થાય ને ભગવતી ને યજ્ઞમાં યજ્ઞ અને યુવાનો ખાસ કહું તમને ફરી વાર કહું કે ગીતા ને આખા તો ના વાંચે કોઈ પણ બારમો અધ્યાય વાંચજો યજ્ઞ શું કહેવાય એટલું નહીં ભગવાન રામ વનમાં ગયા ને અને ભરત નહીં પાછી છેલ્લે જયારે મળવા ગયા પાછા બાપુ આ પ્રસંગ મને બહુ ગમે છે જયારે ભરત મળવા જાય છે અને રામ અને ભરત નું જયારે મિલન થાય બેસાડે છે ભરત ને આવ ભરત બેસો ભાઈ દાદા પહેલું વેલું રામે પૂછ્યું હોય ને ભરત ને તો શું પૂછ્યું ખબર ભરત અયોધ્યા બરાબર છે હા મોટા ભાઈ ભરત આપણી અયોધ્યામાં યજ્ઞો તો ચાલુ છે ને હા મોટા ભાઈ આપણા ભૂદેવોને આપણા આચાર્યોને યજ્ઞની સામગ્રી બરાબર મળી રહી છે ને કે હા મોટા ભાઈ એના માટે મેં ખાસ માણસો રાખ્યા છે કે એ તમામ યજ્ઞ શાળાઓએ તમામ આશ્રમોએ પૂરેપૂરી સામગ્રી પહોંચાડે ધન્ય છે ભરત હવે રામ બોલ્યા કે સાંભળી લે ભરત જ્યાં સુધી અયોધ્યામાં યજ્ઞ ચાલુ હશે ને ત્યારે દુશ્મનોની તાકાત નથી અયોધ્યાને સામું કોઈ જોઈ શકે તો કહેવા ગયો સાહેબ જ્યાં સુધી ભારતમાં આવા યજ્ઞો ચાલુ છે ને એ પરદેશના બાપની તાકાત નથી હિન્દુસ્તાનનો વાળ વાકો કરી શકે આ દેશ રાષ્ટ્રગુરુ ક્યારે બને કે ગામો ગામ આવા યજ્ઞો થાય ગામે ગામ સનાતનતા વધતી જાય અને અઢારે વર્ણ એક બનતો જાય સનાતની બને આર્ય બને ભારતીય બને અને ધર્મ માટે જુસ્સો રાખે જે યુવાનો હું તમે જે મોટર ઉપર દાજો કાઢીએ છીએ અથવા તો કોકને મોબાઈલમાં અડાવડા દેવામાં ઉર્જા બગાડીએ છીએ એ ઉર્જા કેન્સલ કરી અને પોતાના ધર્મ માટે પોતાના રાષ્ટ્ર માટે અને પોતાના મિત્ર માટે જેદી એકતા લાવવા મળશે ને તેદી અહીંયા એવી ઉર્જા પેદા થશે કે આ માં ઉમિયા છે ને કાયમ મારા તમારા માટે ખમકારા કરતા રહેશે ભલામાં આ જે વસ્તુ જે થાય આ મહત્વની છે મે પહેલા કીધું ને કે ભગવાન શિવને ઉમા શબ્દ જ બહુ ગમતો માં પાર્વતી એમ કહે છે કે હે પ્રભુ ભગવાનનું સ્મરણ કરવાથી શું થાય અને ત્યારે બહાદેવ કહે એ ઉમા કહું મે અનુભવ અપના એ સત હરિ ભજન જગત સબ સપના અને ત્રીજી વાત આ કડવા પાટીદાર એમ આ 42 અર્થમાં કેટલું તમારે શું લાગે આગળ હા બેતાલીસ ચોર્યાસી હા પાટીદાર સમાજ ખરેખર શું બનેલું ખબર આ ભગવતી જ્યાં સુધી આપણે માં છે ને આપણી પર કૃપા કરતા રહીએ ને ત્યાં સુધી રાજભાઈ કીધું ને કે અમેરિકામાં આય ભૂરિયા ભાડે રે ભૂરિયા નહીં આ બ્રહ્માંડ એવું છે આ કૃપા એકલે છે આ બધા અને કવિ તખતદાનને જો કવિતા લખવી પડતી હોય જે માણસનું ભજન કરતા જાય ભગવતીનું એ માણસ પ્રગતિ કરતો જાય અને જે ઈર્ષાથી બારો જાતો જાય આ એક માણા કરોડની બહાર જે દાન કરતા એવા કેટલા મિત્રો મેં જોયા આમાં હે એક એક યજ્ઞના ત્રણ ત્રણ લાખ રૂપિયા છ છ લાખ રૂપિયા આવા કેટલા કેટલા દાન છે અને સાંભળી જો પૈસા હોય તો દેવાયો પણ ન હોય ને તો રંજ ન કરતા ન દેવાનું હોય ને તો રંજ ન કરતા અહીંયા સેવા આપશો ને તો એમાં હું મિયા તમારી ઉપર એટલી ને એટલી કૃપા કરશે ભલા મારા અહીંયા કોઈને પાણી પાઈ દઈએ અહીંયા અરે કેવા ગયો ભગવાન આ યજ્ઞનું મહત્વ કેટલું કે જ્યારે એ ધર્મરાજ યુધિષ્ઠિર અને અર્જુન જેથી કૃષ્ણ પાસે આવે છે નારાયણ હા મોટા ભાઈ આજ અમે એક સંકલ્પ કર્યો છે શેનો સંકલ્પ આમ તો પાંડવો સંકલ્પ કર્યો એમ કે એટલે કૃષ્ણને ધાશકો પડતો આ પાછું નવું નથી લાવ્યા ને એમ હેમ ભાઈ તમે શેનો સંકલ્પ કર્યો તાકે અમે સંકલ્પ એ કર્યો પાંચે ભાઈઓ એને મા કુંતાએ અમારે વિષ્ણુ યાગ કરવો છે અમારે યજ્ઞ કરવો છે અને કૃષ્ણને જે પોરહના પલા ચડ્યા કે ધન્ય છે તમને નકર ખુદ નારાયણ હારે હોય પછી યજ્ઞની શું જરૂર વિશ્વામિત્ર જ્યારે ભગવાન રામને સાથે લઈ ગયા તમે લવ લવકુશના સંતાનો છો એટલે વાત કરું છું સાહેબ ભગવાન રામ ને વિશ્વામિત્ર જયારે હારે લઈ ગયા અને જયારે સુબાહુ નો વધ કર્યો જે અર્થ માટે યજ્ઞ કરી રહ્યા હતા ભગવાન માટે અને જે ભગવાનની ઓળખાણ થઈ ગઈ વિશ્વામિત્રને કે જેના માટે યજ્ઞ કરીએ છીએ એ તો આપણે હવે મળી ગયા છે હવે યજ્ઞની શું જરૂર અને તેથી ભગવાન રામ બોલ્યા છે ગુરુજી મારા માટે નહીં જગત માટે યજ્ઞ જરૂરી છે જગત માટે યજ્ઞ કરો અને આજ

એની પત્રાવળી હું ઉપાડવાનું કામ કરીશ એની સેવા સ્વયં સેવાનું હું કામ કરીશ સાહેબ બ્રાહ્મણ જમેલા પાત્રને તમે લઈ લો અને બ્રાહ્મણ જમેલા અથવા અતિથિ જમેલા ના પાત્ર લઈ અને તમે ધોઈ નાખો તમારી નવ ગ્રહ પીડા મટી જાય છે તમારે જ્યાં લખો જ્યાં લખી લેજો અહીંયા તો નવ ગ્રહ સ્થાપના પુત્ર પ્રાપ્તિની આયા આયા યજ્ઞ છે પુત્ર કમાસ્ટી યજ્ઞ હકીકત કહું શ્રદ્ધાથી જેને સંતાન નો હોય આ એક પ્રદિક્ષણા કરી અને માગી લેજો અને જે માગો શ્રદ્ધાથી અને એક વ્રત લઈ લેજો કે આ કાર્ય થઈ જાય ત્યાં સુધી હે મા ઉમિયા હે ભગવતી હું આ કાર્ય આ વ્રત રાખીશ અને તમારું કાર્ય સિદ્ધ ન થાય તો માયો ગાવાનું બેન કરી દઈ ભલા બાળા મને ભરોસો છે આ કાર્યો છે એ કાર્ય કેવલ ને કેવલ વાત એ છે કે ભારત જ કરી શકે કોઈ બીજા શાસ્ત્રમાં યજ્ઞની સુવિધા નથી